Starcrime Newsમાં આપનું સ્વાગત છે. ઉના બાયપાસ હાઈવે પર બાઇક ચાલક બે યુવાનોને અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી. ઉના બાયપાસ નેશનલ હાઈવે ઉપર રસ્તા પર આવેલ તપોવનના પાટિયા નજીક અજાણ્યા વાહને એક બાઇક ચાલકને અડફેટે લેતા બાઇકમાં સવાર બે યુવાનોને ગંભીર ઈજા પહોંચી હતી. ઇમરજન્સી એકસો આઠમાં પ્રથમ સરકારી હોસ્પિટલે સારવાર ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક વ્યક્તિને ગંભીર હાલતમાં રાજકોટ રિફર કરવામાં આવ્યા હતા. ઉના બાયપાસ હાઈવે રોડ ઉપર વ્યાજપુર ગામમાં રહેતા યશભાઈ કનુભાઈ સોસા, સાગર હરેશભાઈ ચૌહાણ, આ બે યુવાનો ઉનાથી bike D D zero two F સિત્તેર પંચાણું પર પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે કોઈ અજાણ્યા વાહન ચાલકે આ બાઇકને અડફેટે લીધું હતું. આ અકસ્માતમાં બાઇક પર સવાર બંને યુવાનો ફંગોળાઈ જતા ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં એક યુવાનને માથાના અને શરીરના ભાગે, બીજા યુવાનને પગમાં ગંભીર ઈજા પહોંચતા બંનેને ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સમાં સરકારી હોસ્પિટલ, બાદમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક યુવાનની હાલત ગંભીર હોય જેથી તાત્કાલિક રાજકોટ રિફર કરવામાં આવ્યા છે. અકસ્માતની જાણ ઈજાગ્રસ્ત યુવાનના પરિવારજનોને થતાં તાત્કાલિક હોસ્પિટલે દોડી ગયા હતા. આ ગંભીર અકસ્માતમાં બંને યુવાન લોહી લુહાણ હાલતમાં બેભાન થતા ઘટના સ્થળે રસ્તા ઉપર ઢળી પડ્યા હતા. જોકે આ અકસ્માતમાં બાઇકના આગળના ભાગનું વ્હીલ અલગ થઈને ભૂકડું ભૂલી ગયું હતું. એક યુવાનના હાથની આંગળી અલગ થઈ ગઈ હતી. આ અંગે પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ આગળની વધુ તપાસ અર્થે તજવીજ હાથ ધરી અને અજાણ્યા વાહન ચાલકને ઝડપી પાડવા પોલીસે તપાસ હાથ ધરી હતી.